મહુવાના ભૂતેશ્વર ગામે જાગો જોડાવો અને વૃક્ષોનું જતન કરોના બેનર તળે વીસ હજાર વૃક્ષોના રોપાઓનું રોપણ કરવામાં આવ્યું હતું. જાગો જોડાવો અને વૃક્ષોનું જતન કરોના સૂત્ર સાથે મહુવાના ભૂતેશ્વર ગામે મહેસૂલ વિભાગ, પોલીસ વિભાગ, ફોરેસ્ટ વિભાગ, પંચાયત વિભાગ તેમજ એનજીઓ અને ડોક્ટરોના સહયોગથી અંદાજિત બે હેક્ટરની જમીન ઉપર જુદા જુદા વૃક્ષોના અઠ્ઠાવન પ્રજાતિના રોપાઓના રોપણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ અને અધિકારીઓ જોડાયા હતા, જેમણે વીસ હજાર વૃક્ષોનું રોપણ કર્યું હતું.
બેકલાઇટ આવશે.
હા, બેકલાઇટ બેકલાઇટની મને જાણ લેવા.
ઠીક ઠીક.
ચિંતન, આ બધું બેકગ્રાઉન્ડ છે ને.
એકાદો છે ને આમાંથી એકાદો ઓલા ઓલા સાથે રહ્યો એટલે એને જરૂર પડે ને આ ખાડો ખબર બરોબર.
મેડમ, બે મિનિટ મેડમ. સાહેબ ને ભાઈ જોડે છે બધા.
વિડીયોગ્રાફી લેજો.
આ
વિડીયોગ્રાફી ચાલુ છે ને?
હા.
હું ઉતારું નહીં ને?
નહીં.
મીડિયા.
એ એક ઓલપા કોઈ જગ્યા જોયેલું હોય કોઈ ફોરેસ્ટમાંથી એમને ત્યાં મોકલો એટલે શું છે ત્યાં એ બધા.
હા, એ તો છે બધા હવે જો નાખશે ક્યાં એમ એવું છે.
નીચેનું નામ અને એ જો અત્યારે તમે જુઓ ને તો અત્યારે મોટા વટ વૃક્ષ બની ગયા છે. આમાં પણ એવું કરશું આપણે, પાંચ પાંચ વૃક્ષો એને આપશું ને.
મહુવા તાલુકાના ભૂતેશ્વર ગામે આજરોજ મહેસૂલ department, police department, forest, panchayat વિભાગ, હેલ્થ ડિપાર્ટમેન્ટ, એનજીઓઝ, ડોક્ટર્સ અને સહભાગીદારીથી આશરે બે હેક્ટર જેવી જમીનમાં વીસ હજાર વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. પર્યાવરણ માટે થઈને આ એક ખૂબ સારો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ખાસ કરીને અત્યારે જ્યારે સરકારશ્રી દ્વારા પણ એક પેડ માં કે નામ અભિયાન ચાલુ છે, ત્યારે પર્યાવરણના જતન માટે અને વૃક્ષારોપણ માટે આ ખૂબ સારું એક ઉદાહરણરૂપ ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે. ગરમી અને વરસાદ આ બંને માટે વૃક્ષોનું મહત્વ ખૂબ જ હોય છે, જે આપણે સૌ જાણીએ છીએ. એટલે ઘણી વખત લોકો વૃક્ષારોપણ માટે પણ વૃક્ષોથી પછી જે એમને અડચણ કે અથવા કોઈ પ્રોબ્લેમ્સ ઊભા થતા હોય એના લીધે વૃક્ષો વાવતા નથી. ખાસ કરીને આપણે જોઈએ છીએ કે સિટી એરિયામાં પણ લોકો વૃક્ષો કપાવે છે વધારે અને વૃક્ષારોપણ ઓછું થાય છે. તો આ બાબતે હું સૌને અનુરોધ કરીશ કે આપ સૌ વૃક્ષોનું જેટલું થાય એટલું જતન કરો અને આપણી આવનાર પેઢી માટે આપણે પર્યાવરણ સારું રાખી શકીએ એ માટે વૃક્ષારોપણ કરવા સૌને અનુરોધ છે.